નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય સોળ, આ કાવ્યનું નામ છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે. તેમનો સાહિત્ય પ્રકાર છે આખ્યાનખંડ. આ કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વાધ્યાયન પોથીમાં પાઠ સોળમો. આ પાઠનું નામ છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે અભ્યાસ. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પસંદ કરી સામેના બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, કાવ્યમાં શાનો મહિમા થયો છે? ઓપ્શન ખ જવાબમાં રાજા મિત્રની મૈત્રીનો. બીજો પ્રશ્ન, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. તો ઓપ્શન ક બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું વાદ્ય. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો જવાબમાં આવશે ઓપ્શન ગ શ્રી કૃષ્ણ. ચોથો પ્રશ્ન, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? તો જવાબમાં આવશે ઓપ્શન ઘ સુદામાને જોઈને. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? જવાબ, શ્રી કૃષ્ણને આઠ પટરાણીઓ હતી. બીજો પ્રશ્ન, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? જવાબ, સુદામાના આગમનના સમાચાર એક દાસીએ શ્રી કૃષ્ણને આપ્યા. ત્રીજો પ્રશ્ન, શ્રી કૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? જવાબ, જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રી કૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. ચોથો પ્રશ્ન, શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? જવાબ, શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની શીશી સેવા કરતી હતી? રૂકમણી શ્રી કૃષ્ણના પગ દબાવતી હતી. શ્રી વૃંદા તેમની તેમને પંખો નાખતી હતી. ભદ્રાવતીએ હાથમાં અરીસો પકડ્યો હતો. જાંબુવતી જળની જારી લઈને ઊભી હતી. સત્યા શ્રી કૃષ્ણને કેસર ચંદન વડે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી. કાલિંદી અગર દૂર કરતી હતી. લક્ષ્મણા તંબોળ એટલે કે પાનનું બીડું લાવી હતી અને સત્યભામા એ પાનનું બીડું શ્રી કૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રી કૃષ્ણની પટરાણી પટરાણીઓ તેમને વિવિધ પ્રકારની સેવા કરતી હતી.
ત્યાર પછી બીજો પ્રશ્ન, સુદામાના આગમનના સમાચારની શ્રી કૃષ્ણ પર શી અસર થઈ? સુદામાના આગમનની જાણ થતાં જ શ્રી કૃષ્ણ હે હે કરતા સફાળા ઉઠ્યા અને દોડ્યા. પગમાં મોજડી પહેરવા પણ રોકાયા નહીં. દોડતા દોડતા તેમનું પીતાંબર પગમાં ભરાઈ જતું હતું. તેમના હૈયામાં આનંદ હમાતો ન હતો. એમને દોડવાથી શ્વાસ ચડતો હતો. તેઓ હાંફી રહ્યા હતા. ક્યારેક તેઓ જમીન પર ઢળી પડતા અને ફરીથી બેઠા થતા. સુદામા પાસે પહોંચવાની, એમને મળવાની ઉતાવળમાં શ્રી કૃષ્ણએ એક પળ જુગ જેવી લાગતી હતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામા મજાક કરતા બોલ્યા, આ શું ફૂટડા શ્રીકૃષ્ણના મિત્ર સુદામા, આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા શ્રીકૃષ્ણ શું જોઈને દોડી ગયા? બંનેની નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રીકૃષ્ણએ શરીરે સુગંધી લેપ લગાડ્યો છે, જ્યારે સુદામાએ શરીરે ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર ડરી જશે. ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તરો તમારી રીતે વિચારીને લખો. પહેલો પ્રશ્ન, તમને કેવો મિત્ર ગમે, શા માટે? તો અહીં જે પ્રશ્નો આપેલા છે તેના જવાબો તમારે જાતે લખવાના છે. ચાલો મેં લખ્યા છે તે જોઈએ. જેનામાં સાચો મિત્ર પ્રેમ, વફાદારી, પ્રામાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર મને ગમે. એવો મિત્ર જ હંમેશા મૈત્રી નિભાવી શકે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. એ ક્યારેય દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સાથ આપશે. બીજો પ્રશ્ન, તમારા ઘેર આવેલા અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? મારા ઘેર આવેલા અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે. એને મીઠો આવકાર આપવામાં આવે છે. એને પ્રેમથી ચા પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, શ્રીકૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. શ્રીકૃષ્ણ અને સુદામાનું મિલન ચારે વર્ણના આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. આકાશના દેવો પણ વિમાનમાં બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શ્રીકૃષ્ણ સુદામાને નીચે નમીને પગે લાગ્યા. સુદામાએ હાથ પકડીને શ્રીકૃષ્ણને ઊભા કર્યા. એમને હૈયા સરસા ચાપ્યા. એમને ગાઢ આલિંગનમાં લીધા. શ્રાવણ મહિનામાં જેમ છાપરા પરથી વરસાદના પાણીની ધાર પડે એમ એ વખતે સુદામાને જોતા જ શ્રીકૃષ્ણની આંખમાંથી આંસુ વહેતા હતા. સુદામાએ શ્રીકૃષ્ણના આંસુ લૂછ્યા. શ્રીકૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લીધું અને કહ્યું, તમે અહીં આવીને મારા ગામને પાવન કર્યું, હવે મારા મહેલને પાવન કરો.
ચોથો પ્રશ્ન, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ પર સૂતા છે. તેમને આઠ પટરાણીઓ છે. એ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે. ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલકિશોરી, શ્યામછબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરીને શ્રી કૃષ્ણને રીઝવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેની પંક્તિઓના ભાવાર્થ લખો. પેલું છે, પિંગલ જટાને ભસ્મે ભર્યો રે, ક્ષુધા રૂપિણી સ્ત્રીએ તે વર્યો રે. તો આ પંક્તિનો ભાવાર્થ જોઈએ. કૃષ્ણની દ્વારિકા નગરીના મહેલના દરવાજે આવીને એક બ્રાહ્મણ ઊભો છે. એ ચાલીને આવ્યો હશે એટલે રસ્તાને ધૂળ ઉડતા એના માથાના જટા ભૂખરી થઈ ગઈ છે. એણે શરીરે ભસ્મ ચોળી છે. સુદામા જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યા હોય એમ એમનો દેહ ભૂખથી કૃશ થઈ ગયેલો દેખાય છે. ત્યાર પછી બીજી પંક્તિ છે, આ હું ભોગવું રાજ્યાસન રે, તે તો એ બ્રાહ્મણનું પુણ્ય રે. તો તેનો ભાવાર્થ જોઈએ. સુદામા આવ્યા છે એમ જાણીને શ્રી કૃષ્ણ પોતાના બાળમિત્રને મળવા સફાળા ઊભા થઈને દોડે છે. શ્રી કૃષ્ણ જતા જતા પટરાણીઓને કહેતા જાય છે કે સુદામાનો અતિથિ સત્કાર કરવા માટે પૂજા થાળ તૈયાર કરો. પટરાણીઓને પોતાના બાળમિત્રનો મહિમા સમજાવતા શ્રી કૃષ્ણ કહે છે, મારા આ બાળમિત્ર સુદામાના પુણ્ય પ્રતાપથી જ હું આ રાજ્યાસનનું સુખ ભોગવી રહ્યો છું. એમ કહીને કવિ પ્રેમાનંદે શ્રીકૃષ્ણના સુદામા પ્રત્યેના મૈત્રી અને પૂજ્ય ભાવ વ્યક્ત કર્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યોમાંથી દ્વિરુક્ત પ્રયોગો કે રવાનુકારી પ્રયોગો શોધી એમાં દ્રશ્યના, સ્પર્શના, શ્રવણના, સ્વાદના કે ગંધના કયા અનુભવો થાય છે તે લખો. પેલું છે, શ્રવણે સરોવરમાં ઘડો ડુબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો. બુડબુડ એટલે કે રવાનુકારી અને શ્રવણનો અનુભવ થાય છે. ત્યાર પછી બીજું, વર્ગમાં બહુ ગણગણાટ થાય છે. ગણગણાટ રવાનુકારી, શ્રવણનો અનુભવ. ત્યાર પછી ત્રીજું, મીઠાઈ હોય ત્યાં માખીઓનો બણબણાટ હોય જ. બણબણાટ રવાનુકારી પ્રયોગ, શ્રવણનો અનુભવ થાય. ચોથું, મોગરાની માળાથી મઘમઘાટ થઈ ગયો. મઘમઘાટ દ્વિરુક્ત પ્રયોગ, ગંધનો અનુભવ થાય. પાંચમું, તપેલીમાં ખીચડી ખદબદે છે. ખદબદે રવાનુકારી પ્રયોગ, શ્રવણનો અનુભવ. છઠ્ઠું, જાહેર મિલકતની તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન છે. તોડફોડ દ્વિરુક્ત પ્રયોગ, શ્રવણનો અનુભવ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠમો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય સોળ તેમના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સત્તરની અંદર, ત્યાં સુધી આવજો.